માટે અનેક એવી આવકારદાયક યોજનાઓ લાવે છે, પરંતુ તે યોજનાઓના અમલને લઈને હંમેશાથી વિવાદ સર્જાયેલો રહે છે. શાળામાં ડ્રોપઆઉટ રેશિયો ઘટાડવા માટે અને વનબંધુઓના આર્થિક અને સામાજિક વિકાસ માટે વિદ્યાર્થીને સાયકલની યોજના અમલમાં મૂકવામાં આવી, પરંતુ આ યોજનાની વાસ્તવિકતા શું છે એ આજે અમે તમને જણાવીશું. જી હા, સાયકલો શાળા સુધી તો પહોંચે છે, પરંતુ વિદ્યાર્થીઓ સુધી નથી પહોંચતી. કેવી રીતે, આ રિપોર્ટમાં જુઓ. શા માટે સરકારી યોજનાઓના લાભથી લોકો રહે છે વંચિત? શાળાઓના વિદ્યાર્થીઓને કેમ નથી મળી રહી સાયકલ? હજારો સાયકલો તંત્રના પાપે બની ભંગાર. એક બે જગ્યાએ નહીં, પરંતુ રાજ્યના અનેક શહેરોમાં શાળાના વિદ્યાર્થીઓને અપાતી સાયકલો ભંગાર બની ગઈ છે. ક્યાંક સાયકલોનો કલર નીકળી ગયો છે, તો ક્યાંક મેદાનમાં જે સાયકલો રખાઈ છે ત્યાં ઘાસ ઉગી નીકળ્યું છે. તંત્રની બેદરકારીના આ દ્રશ્યો જુઓ. અમદાવાદ જિલ્લાના લાંભા ગામના દ્રશ્યો જુઓ. 2023માં શાળા પ્રવેશોત્સવમાં આપવામાં આવનારી સાયકલો હજુ પણ મેદાનમાં ધૂળ ખાઈ રહી છે. બનાસકાંઠાના અંબાજીમાં પણ શાળા પ્રવેશોત્સવ દરમિયાન આપવામાં આવનારી સાયકલો ભંગાર બની ગઈ છે. ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓને સરકાર દ્વારા સાયકલ આપવામાં આવે છે, પરંતુ હકીકત એ છે કે સરકાર યોજનાનો લાભ વિદ્યાર્થીઓ કે લાભાર્થીઓ સુધી નથી પહોંચતો. ગુજરાતભરમાં શાળા પ્રવેશોત્સવ વખતે અપાતી સાયકલોનું વિતરણ ન કરાતા સાયકલો ધૂળ ખાઈ રહી છે. હવે દાંતા તાલુકાના એક છાત્રાલયના પ્રાંગણમાં હજારો સાયકલો ધૂળ ખાતી હોવાના દ્રશ્યો સામે આવ્યા. વરસાદી પાણીના કારણે સાયકલ પર કાટ લાગી ગયો છે. આ સાયકલો વર્ષ 2023માં શાળા પ્રવેશોત્સવ દરમિયાન આપવાની હતી, પરંતુ આજ દિન સુધી સાયકલોનું વિતરણ નથી કરાયું, જેથી હવે સાયકલના સ્પેરપાર્ટ પણ નીકળી ગયા છે. આ મુદ્દે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તંત્રના આયોજનના અભાવે સાયકલ નહીં ચાલી અને કાટ આવી ગયો.
અહીં અમારી નવમા અને 10મા ધોરણની અંતરિયાળ વિસ્તારમાંથી આવતી બાળાઓ માટેની આ સાયકલો એલોટ થયેલી છે અને લગભગ લાંબા સમયથી એલોટ થયા પછી પણ વિતરણ ન થવાના કારણે અહીં એના ઉપર જાળા ઉગી ગયા છે, પ્લસ એના ટાયર બેસી ગયા છે, એવી મતલબ કે કાટ ખાયેલી હાલતમાં છે. એક ચોમાસું તો જતું રહ્યું છે, હવે બીજું જો ચોમાસું આવશે તો આ સાયકલો બિલકુલ કોઈ કામની નહીં રહે.
હાલમાં જે સમાચાર પ્રસિદ્ધ થયેલા છે એમાં જે સાયકલો છે તે સરકાર દ્વારા સ્વીકારેલ નથી અને હાલ એ જ એજન્સી પાસે એ સાયકલોનો હવાલો છે.
સરકાર વહેલી તકે આ બાબતે પોઝિટિવ છે અને વહેલામાં વહેલી કન્યાઓને સાયકલ મળે એ બાબતે હકારાત્મક પણ છે.
આપણી સામે એક દિવસ પહેલાનો જ દાખલો છે. વ્યારા સુગરના મેદાન નજીક સાયકલો મૂકવામાં આવી હતી. વર્ષ 2023માં જર્જરિત સાયકલોનું રંગ રોગાનનું કામ શરૂ કરવામાં આવ્યું. શાળા પ્રવેશોત્સવ વર્ષ 2023ની કાટ ખાઈ ગયેલી એવી ભંગાર સાયકલોને ફરી નવી બનાવવાનું કૌભાંડ ચાલતું હોય તે રીતે રંગરોગાન અને સાફ સફાઈ માટે માણસો પાસે કામ કરાવવામાં આવી રહ્યું છે, જે સીધી જ ભ્રષ્ટાચારની છડી પોકારતા દ્રશ્યો કેમેરામાં કેદ થતા લોકો પણ અનેક સવાલ ઉઠાવી રહ્યા છે. સાયકલના રંગરોગાનની ઘટના સામે આવ્યા બાદ ખુદ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે પણ પ્રતિક્રિયા આપવાની ફરજ પડી. મંત્રીએ કહ્યું કે ઘટનાની તપાસ કરવામાં આવશે અને તપાસ બાદ રિપોર્ટ માંગવામાં આવશે.
આદિવાસી વિદ્યાર્થીઓને આપવામાં આવતી જે સાયકલ છે તે છેલ્લા એક વર્ષથી પડી હતી, તેનું આજથી રંગ રોકાણ કરીને નવી બનાવવાની કામગીરી ચાલી રહી છે. સાહેબ, એ સાયકલ ફરી એ લોકોને આપવામાં આવશે એવું કોઈ કૌભાંડ?
એનું હકીકતલક્ષી રિપોર્ટ મળીને આપને જાણ કરી છે. અત્યારે મારી પાસે અત્યારે આ કાલના કાર્યક્રમની જે રૂપરેખા છે, એટલે એનો હકીકતલક્ષી રિપોર્ટ મેળવીને આપને વાત કરીશું.
સાહેબ, છેલ્લા એક વર્ષથી આ સાયકલ વ્યારા સુગર ખાતે પડી હતી, જે નું રંગ રોકાણ કરીને એજન્સી દ્વારા આપવામાં આવી રહી હોય એવું કંઈ તપાસ?
આપને હકીકતલક્ષી રિપોર્ટ મેળવી અને પછી આપને વાત કરીશું.
ગુજરાતમાં સરકાર દ્વારા વિદ્યાર્થીઓને સાયકલ આપવામાં આવે તેવી યોજનાઓ અમલમાં મુકાઈ છે, પરંતુ અનેક શાળાઓ એવી છે જ્યાં સરકારી સાયકલો શાળા સુધી તો પહોંચી છે, પરંતુ એ સાયકલો વિદ્યાર્થીઓ સુધી નથી પહોંચી. આખરે શા માટે આટલી મોટી બેદરકારી રાખવામાં આવે છે? કેમ બાળકોને સાયકલો આપવામાં નથી આવી? તે સૌથી મોટો સવાલ છે. Bureau report, Zee media.